જય શ્રી રામ મિત્રો તો ગુજુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું મુકેશભાઈ દેવી પૂજક મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહે છે કે તમે મનસુખભાઈ રાઠોડ બોલો છો ત્યારે મનસુખભાઈ રાઠોડ કહે છે કે હું રખો દાદો બોલું છું તારે કોનું કામ છે બોલ સાંભળો ફૂલ કોમેડી કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બોલો

તમે આપણે તમે માનો કોઈ તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા પુરાપુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો પૂજો રખડ એટલે કે કોઈ પુરા પુરા એમ રખો રખો કીધું એ કોને રખા એટલે ટુક માં અમારા માં એમ કેવાય કે રખા એટલે પુરા પુરા એમ પુરા પુરા કોઈ બે હાંડા એ રીત નું બધું એમ રખો કીધું એ કોને રખા એટલે રખા અમારા માં રખા એટલે ખવડાવે પીવડાવે ને રાખે એને રખો હા બસ હું એજ કઉં રખા દાદા આ બસ ઈ ખવડાવે પીવરાવે આ તે રખા દાદા,

હા એવું તમે કો તમે કેના દીકરા છો હું તો મારા બાપાનો હા બસ હું એ જ કહું કે તમે એમ નહીં મારા બાપાનું નામ ગોવિંદ છે આ રકાબી ના બાપાનું નામ બોલ મારી વાત સાંભળો એમ નહીં એમ આમ હંડાવી ને મારા બાપાનું નામ ગોવિંદ છે રકાબી ના બાપાનું નામ શું છે અને રકો કોણ ઈ અમારા માં પૂછ્યું એ પૂછ્યું હું ઈ તું જે કરતો ઈ હું તો નગર પૂછતો હોય માથે ચડાવીને આ તું કાઈક રખો રખો કરે છે એ રખો દાદો કીનો અને કોનો છોકરો મારા બાપાનું નામ ગોવિંદ છે રકાબી ના બાપાનું નામ શું છે?

વસુભાઈ અમીભાઈ પરમાર હા અને દેવી પૂજક દેવી પૂજક ક્યા દેવી પૂજક અમે અમારા મેરડી માં પૂજા સાવન માં પૂજા એલા તમે ક્યા દેવી પૂજક એમ કહો છો એ ક્યા દેવી હા હવે ઈ ગમે દેવી પૂજક દેવી પૂજક માં તમે સમજો બોલો તમારે કરણ સાંતરિયા ને એમ કે કે આ નાના ભાઈ વેડુ દેવી પૂજક અમે ઓલ્યા દેઈ ભાઈ ઈ ભેદભાવ છે ઓલ્યા ને ઓલ્યા બે આમાં તમારી વાત સાચી તમારા નાના ભાઈ ને મોટો ભાઈ

રખા દાદા ને કોઈ માતાજી ને માનતા હોત તો તમે મારે પૂછવું પડે મને નો કેલા હું તો કોઈ પૂછતો જ નથી મારે કેનું કામ છે તે કોને ફોન કર્યો છે તને ખબર હોવી ને એટલે પૂછવું ના પડે એટલે તમે માનતા નથી તો પાક્કું છે ને તો તું તારે કોનું કામ છે મારે તારું જ કામ છે હું ઈ નથી બોલતો એમ કઉ છું હું તારું કામ છે તારું તારું જ કામ છે ના હું ઈ નથી બોલતો તારે જેનું કામ છે એ નથી બોલતો તારી સમજે બીજા ડખા મારી જે હાલતા હોય ને એને મારા પ્રશ્નો જવાબ દેવો તારે તારો એવો બધો પ્રશ્ન રવા નથી ને તું પ્રશ્ન કરવા બેઠો છો તારા ગામ માં એટલે તારે રવા નથી એક સુપડું સારું નથી ને રખા ને બે ક્યાં નીકળી પડ્યા છો ભલે મને હું કામ પ્રશ્ન પૂછે ઈ તારે ઘરે પૂછ ને મેને ફોન કર્યો

એ ફરી ગયો પાછો તું દાદા હર હરખી વાત કરી એમ કઉ છું હું તારો દેવ બોલું છી લા તોય પાછો તમે રખાતા માનો નથી માનતા રખાતા લાગે મનો વાંધો નથી

બધા અમારામાં આવી દેવીઓ અમારા ઘરે જન્મ હવે એ અમારે પૈસા લાગવાનું હોય અમારા થી જન્મ લેતી હોય તારે પૈસા લાગવાનું હોય કેમકે તમે એને પૈયા લાગી આપે ભગવાન જન્મ લે અમારામાં ભક્તો જન્મ લે એ તો પાકી વાત છે ને એક પાકો દાખલો છે માણન ઘરે ગંગાજી હોય એને કઈ ડોલી પાણી બેસવાનું હોય કઈ એને ખરીયા થઈ તો હાલ્યું જતું હોય

અમે દેવી પૂજક છે દેવી પૂજક કઈ બીજું પેતો તો ના ભાઈ વાઘરી વાઘરી એમ આગળ કે અમારું વાઘરી છે અમારી જાતિ છે એમ છે એટલે તું દેવી પૂજક છો કે ઈવડો ઈ એટલે તમે કોઈ આ राठौड़ છો વણકોર છો દલિત છો તમે કોણ છો હું તો દેવ બોલું છું તો કે સારું અમે તો જ નથી કોઈ વાત મારું रखो દો તો બોલું આય રખો દાદો બોલ તો આઈ બધી હા ઓય તારે જે ગણું હોય ગણ આયું ગણી લે મારી રીતે ન પૈપડ પૂછો તો હાલ

અને આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો